નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જીવનમાં ઓછું બોલવાથી પણ કેટલાક ફાયદા થતા હોય છે એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને છેલ્લે સુધી જરૂર જુઓ. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, વિચાર શક્તિ વધે છે. જ્યારે આપણે ઓછું બોલીએ છીએ ત્યારે આપણા મનને વધુ વિચારવાનો સમય મળે છે, એટલે આપણા શબ્દો વધુ વજનદાર અને સમજદાર બને છે. નંબર 2, લોકો વધુ માન આપે છે. જે વ્યક્તિ હંમેશા બધે બોલતી નથી એની વાતને લોકો ધ્યાનથી સાંભળે છે, કારણ કે એની દરેક વાતમાં ગંભીરતા હોય છે. નંબર 3, ભૂલો ઓછી થાય છે. વધુ બોલવાથી ક્યારેક અનિચ્છિત રીતે ખોટા શબ્દો નીકળી જાય છે. ઓછું બોલવાથી એવા ઝઘડા અને ગેરસમજણોથી બચી શકાય છે. નંબર 4, આંતરિક શાંતિ મળે છે. મૌન મનને શાંત રાખે છે. ઓછું બોલનાર માણસ વધુ શાંતિપૂર્ણ અને સ્થિર રહે છે. નંબર 5, લોકોની સમજ વધે છે. ઓછું બોલનાર વધુ સાંભળે છે, એટલે એને લોકોની વૃત્તિ, વિચાર અને સ્વભાવ સારી રીતે સમજાય છે. નંબર 6, સંયમ વધે છે. ઓછું બોલવું સંયમની નિશાની છે. જે વ્યક્તિ પોતાની જીભ ઉપર કાબૂ રાખી શકે એ વ્યક્તિ જીવનમાં મોટો કાબૂ મેળવી શકે છે. નંબર 7, સંબંધોમાં મધુરતા રહે છે. ઓછું બોલવાથી ઝઘડા અને તીવ્ર શબ્દો ટળે છે, એટલે સંબંધોમાં શાંતિ અને પ્રેમ ટકી રહે છે. નંબર 8, આજની પીડા કાલની શક્તિ છે. તમે જે આંસુ વહાવો છો એ કાલે તમારી આંખોમાં જીતનું તેજ લાવશે.
મુશ્કેલીઓ ક્યારેય પણ તમને હરાવવા નથી આવતી, એ તો તમને વધારે મજબૂત, વધારે સમજદાર અને વધારે મહાન બનાવવા માટે આવે છે. જિંદગીમાં જે ગુમાવ્યું છે એની માટે ક્યારેય પસ્તાવો ન કરો, કારણ કે ગુમાવેલું કદાચ તમારું ન હતું અને જે તમારું છે એ ક્યારેય ગુમાશે નહીં. સમય બધું લઈ જાય છે, પણ અનુભવ રૂપે બધું પાછું પણ આપી દે છે. જ્યારે તમારો ખરાબ સમય હોય છે, લોકો ત્યારે જ તમારી ક્ષમતા ઉપર શંકા કરવા લાગે છે. દરેક વ્યક્તિના સ્વભાવમાં બદલાવ પાછળ કોઈકને કોઈકનો હાથ જરૂર હોય છે. પછી એ સ્વભાવ સારો પણ હોઈ શકે છે અને ખરાબ પણ હોઈ શકે છે. જો તમે દુનિયાને બદલવા માગતા હો તો પહેલાં પોતાને બદલો. બીજાઓમાંથી અપેક્ષા રાખવી એ કમજોરી છે, પણ પોતાની અંદર શક્તિ ઊભી કરવી એ સાચી બહાદુરી છે. યાદ રાખજો, તમારી જીત તમારા અંદરથી જ શરૂ થાય છે. જો દુનિયા તમારી નિંદા કરે છે તો સમજી જજો કે તમે કંઈક મૂલ્યવાન કરી રહ્યા છો. ખાલી ઝાડને કોઈ પથ્થર નથી મારતું, ફળથી ભરેલા ઝાડને જ પથ્થર મારે છે. એટલે તમારી ચમકને ઓછી ન થવા દો, કારણ કે તમારી સફળતા જ એમની ઈર્ષ્યાનું કારણ છે. દોસ્તો, દર્દ બે પ્રકારના હોય છે. એક દર્દ એ તમને દર્દ આપે છે અને બીજું દર્દ એ તમને બદલી દે છે. જે છે તમારી પાસે એમાં ખુશ રહેવું જોઈએ, કારણ કે જરૂરતથી વધારે રોશની પણ તમને આંધળા કરી દે છે. કોઈને પણ દુઃખ આપતા પહેલાં એ વિચારી લેવું જોઈએ કે એમના આંસુ તમારા માટે સજા પણ બની શકે છે. ખુશી અને દુઃખ એ તો બંને સમયની સાથે બદલાઈ જતા હોય છે, પરંતુ સારા લોકો જે આપણી સાથે હોય છે એમની વાતો અને યાદો હંમેશા માટે યાદ રહી જાય છે.
ક્યારેક માણસ ના તૂટે છે કે ના વિખેરાય છે, બસ હારી જાય છે, ક્યારેક પોતાનાથી તો ક્યારેક પોતાનાઓથી પણ. ખૂબસૂરતી એમાં નથી હોતી કે તમે કેવા દેખાવ છો, પરંતુ ખૂબસૂરતી તો એમાં જ હોય છે દોસ્તો કે તમે કેવો વ્યવહાર કરો છો બીજા લોકોથી, કેવું વર્તન કરો છો. સાચા દિલથી કોઈ જરૂરતમંદની મદદ કરીને જુઓ દોસ્તો, તમારા દિલને શાંતિ ના મળે તો કહેજો. જિંદગીમાં હજારો સંબંધો બનાવો, પરંતુ એક સંબંધ એવો બનાવો કે જ્યારે એ હજારો સંબંધો તમારા વિરોધમાં ઊભા હોય ત્યારે એ એક સંબંધ તમારી સાથે ઊભો હોય. પ્રેમ જો પાકો હોય તો એ તમારી પરીક્ષા નહીં, પરંતુ તમારી પ્રતીક્ષા જરૂર કરે છે. એ ભૂલો ખૂબ જ દર્દ આપે છે જે ભૂલોનો માફી માગવાનો સમય નીકળી ગયો હોય છે. કોઈ એકલો હોય તો એ ના સમજવું કે તેને કોઈ પસંદ નથી કરતું, પરંતુ તે આ દુનિયાને સારી રીતે જાણી ચૂક્યો હોય છે. જીવન એ રસ્તો નથી કે જ્યાં આપણે હંમેશા સરળ પગલાં ભરી શકીએ. એ તો એક એવી સફર છે કે જ્યાં ક્યારેક કાંટા છે, ક્યારેક ફૂલ છે. સમજદાર માણસ એ જ છે જે કાંટામાંથી પણ શીખી લે છે અને ફૂલની સુગંધમાં પણ નમ્ર રહે છે. બધું છીનવાઈ જાય તો ચિંતા ના કરતા, કારણ કે બુદ્ધિ અને અનુભવ કોઈની તાકાત નથી કે એને છીનવી શકે. જો તમારામાં આત્મવિશ્વાસ હોય તો શરૂઆત ગમે ત્યાંથી થઈ શકે છે દોસ્તો. જીવનનો ઉપદેશ પેન્સિલ પાસેથી શીખો. બટકો ના ત્યાં સુધી અટકો નહીં, અને અટકો તો છોલાવવાની તૈયારી રાખો. દુનિયા અણી તો કાઢશે. જિંદગીમાં એ ક્યારેય ના ભૂલશો કે બધું ગુમાવી શકાય પણ આત્મવિશ્વાસ નહીં. પૈસા જશે, મિત્રો જશે, તકો પણ છીનવી લેવામાં આવશે, પણ જો તમારી અંદરનો વિશ્વાસ અડગ છે તો કોઈ તમને તોડી શકશે નહીં. સફળતા પહેલાં શ્રદ્ધા આવે છે. જો તમે તમારી જાત પર શ્રદ્ધા રાખી શકો તો દુનિયા પણ તમને માનવા માટે મજબૂર થઈ જશે. કેટલાક સંબંધોને મજબૂત કરતાં કરતાં માણસ ખુદ કમજોર થઈ જાય છે. ઘણી વધારે નથી મુશ્કેલ આ જિંદગીની સચ્ચાઈને સમજવી. દોસ્તો, જે ત્રાજવા પર તમે લોકોને તોલો છો એ ત્રાજવા ઉપર તમે ખુદ બેસીને જોઈ લો. તમે ખુશ છો એ સારી વાત છે, પરંતુ તમારા કારણે કોઈ બીજું ખુશ છે એ બહુ મોટી વાત છે. દોસ્તો, તમારી જિંદગી ત્યારે જ બદલાશે જ્યારે તમે બીજાના શબ્દોથી નહીં, પોતાના અંતરના અવાજથી જીવશો. લોકો શું કહે છે એ સાંભળવું સરળ છે, પણ પોતાનો માર્ગ પસંદ કરવો મુશ્કેલ છે. અને એ જ મુશ્કેલીમાં વૃદ્ધિ છુપાયેલી છે. જે મનુષ્ય પોતાનો રસ્તો પોતે બનાવે છે એ પછી સમયના માર્ગદર્શક બની જાય છે. જે વ્યક્તિ લાલચ રાખે છે, જે વ્યક્તિ હંમેશા પોતાના સ્વાર્થ માટે કામ કરે છે, એ માણસની કિંમત લોકો ક્યારેય નથી કરતા. દોસ્તો, આવી આદત જો તમારામાં હોય તો એને કાઢી નાખજો, તો તમે જીવનમાં હંમેશા પ્રગતિ કરી શકશો. હંમેશા આપણને એ જ લોકો દગો અને જખમ આપી જતા હોય છે જે લોકો શરૂઆતમાં આપણી સાથે પ્યારથી રહેતા હોય છે. ભૂલો તો ઘણી થઈ જીવનમાં દોસ્તો, પરંતુ જે ભૂલો લોકોને ઓળખવામાં થઈને એનાથી વધારે નુકસાન થયું છે.
જીવન હંમેશા એના ઉપર વિશ્વાસ રાખનારને જ સાથ આપે છે. જે લોકો પડકારોથી ડરે છે ને, તેઓને તક ક્યારેય દેખાતી નથી. પણ જે લોકો દુઃખને પણ પાઠ માને છે, તેઓ ક્યારેય તૂટી જતા નથી. સમય ખરાબ નથી, એ ફક્ત આપણું મન મજબૂત બનાવે છે અને પછી એ જ મન ભવિષ્યની જીત લખે છે. સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું આપણી કિસ્મત હોય છે અને એ લોકોને સંભાળીને રાખવા એ આપણી હુનર હોય છે. દોસ્તો, આપણી કમીઓને ફક્ત આપણે જ દૂર કરી શકીએ છીએ, બીજું કોઈ નહીં. કારણ કે અહીં બધા જ ફાયદો ઉઠાવવા માટે બેઠા છે. હંમેશા એ લોકોનું જ દિલ તૂટે છે જે લોકો બીજાનું દિલ રાખવાની કોશિશ કરતા હોય છે. ઘણું બધું દૂર જવું પડે છે ફક્ત એ જાણવા માટે કે નજીક કોણ છે. સંસારમાં ચાર પ્રકારના લોકો હોય છે. કેટલાક બીજાને દુઃખી કરીને સુખી થાય છે, કેટલાક બીજાને દુઃખી જોઈને સુખી થાય છે, કેટલાક બીજાને સુખી જોઈને સુખી થાય છે, તો કેટલાક બીજાને સુખી કરીને સુખી થાય છે. જેમણે ખરાબ સમય જોયો હોય એ બીજાનું ખરાબ કરવાનું તો દૂર, પરંતુ ખરાબ વિચારી પણ નથી શકતા. જીવનમાં તમે ક્યારે સાચા હતા એને કોઈ યાદ નથી રાખતું, પરંતુ તમે ક્યારે ખોટા હતા એ બધા જ યાદ રાખે છે. જે સંબંધોમાં હાજર રહેવાનો કોઈ મતલબ ના હોય તો ત્યાંથી મુસ્કુરાઈને ચાલ્યું જવું જ બહેતર હોય છે. જીવન એ એક પુસ્તક છે અને દરેક દિવસ એક નવું પાનું છે.
ભૂતકાળની ભૂલોમાં અડકીને નહીં બેસો, ભવિષ્યની ચિંતામાં ચોંકો નહીં. વર્તમાનમાં જે પ્રયાસ કરો છો એ જ તમારી સાચી શક્તિ છે. જ્યારે તમે આજના દિવસે શ્રેષ્ઠ કાર્ય કરો છો, ત્યારે કાલ સ્વયં તમારો સાથ આપે છે. માણસે મોટું બનવું હોય તો પહેલાં નાનું બનવાનું શીખવું પડે. અહંકારથી સંબંધ તૂટે છે અને વિનમ્રતા એ સંબંધોને જોડી રાખે છે. જે માફ કરી શકે છે એ સૌથી મોટો માણસ છે દોસ્તો. હવે તો લોકો પણ તમારી કદર ત્યારે કરવા લાગે છે જ્યારે તમે એમની જેમ અનદેખી કરવા લાગો છો. દુઃખ આવ્યા પહેલાં જ દુઃખી થવાવાળો માણસ તેની આવશ્યકતા કરતાં પણ વધારે દુઃખ ભોગવે છે. હવે ક્યાં કોઈ મળે છે સમજવાવાળું? જે પણ આવે છે જીવનમાં એ સમજાવીને જતા રહે છે. તમારી જિંદગી તમારા હાથમાં છે, એટલા માટે એને સારી બનાવવા માટે ક્યારેય કોઈથી આશા ના રાખતા દોસ્તો. દોસ્તો, તમારી સૌથી મોટી મિલકત હોય ને તો એ તમારો સમય છે. એટલા માટે જેને પણ સમય આપો, જોઈ વિચારીને આપજો. હજારો સંબંધો રાખવા એ મહત્ત્વનું નથી સાહેબ, પરંતુ એમાંથી ખરાબ સમયમાં કોણ હાથ પકડે છે ને એ મહત્ત્વનું છે. અત્યારે જમાનો એક જ વસ્તુ પર ચાલે છે કે હું કહું એમ કરો તો જ તમે સારા, બાકી તમે ખરાબ. સમય હંમેશા એક જેવો નથી રહેતો મિત્રો. એમને પણ રડવું પડે છે જે કોઈ પણ કારણ વિના બીજા લોકોને રડાવે છે. જેમણે પણ તમને કષ્ટ આપ્યું છે, એ જેમણે તમને દુઃખ આપ્યું છે, એમને પણ કષ્ટ મળશે. અને યાદ રાખજો દોસ્તો કે એ જોવાનો તમને સમય પણ મળશે.
પાસે રહેનારા પોતાના લાગે કે ન લાગે, પરંતુ જે દૂર રહીને પણ સંબંધો નિભાવતા હોય એ પોતાનાઓથી પણ વધારે વાલા લાગે છે. નિસ્વાર્થ ભાવે કર્મ કરતા જાઓ, જે થશે તે સારું થશે. લેટ ભલે થાય, પરંતુ લેટેસ્ટ હશે. ઢગલો પુસ્તક વાંચીને એક લીટી પણ નથી લખી શકાતી અને એક કડવો અનુભવ તમને આખું પુસ્તક લખાવી શકે. વિચાર સારા હોવા જોઈએ, કેમ કે નજરનો ઈલાજ થઈ શકે છે, પરંતુ નજરિયાનો નહીં. ભૂલો જીવનનો એક હિસ્સો છે, પરંતુ તેને સ્વીકારવાનું સાહસ ખૂબ જ ઓછા લોકોમાં હોય છે. ભરોસો જો પોતાના પર રાખો તો એ તમારી તાકાત બની જાય છે અને જો બીજા ઉપર રાખો તો એ તમારી કમજોરી બની જાય છે. દોસ્તો, જ્યારે તમે કોઈ માણસને સમજાવવાની કોશિશ કરશો ત્યારે એ માણસ નહીં સમજે, પરંતુ જ્યારે સમય આવશે ને ત્યારે એ કીધા વગર જ સમજી જશે. જ્યારે તમારો સમય ખરાબ આવે ત્યારે ગભરાવું નહીં, પરંતુ એક વાત હંમેશા યાદ રાખવી કે સમય હંમેશા બદલાઈ જતો હોય છે, પછી એ સારો હોય કે પછી ખરાબ હોય. જ્યાં તમને એવું લાગે કે તમારા કારણે કોઈ બીજાને તકલીફ થઈ રહી છે, તો ત્યાંથી દૂર થઈ જવામાં જ મજા છે. દરેક વખતે કંઈ માણસ જ ખરાબ નથી હોતો, ક્યારેક ક્યારેક એનો સમય પણ ખરાબ હોય છે. દોસ્તો, એટલા માટે કોઈને ખરાબ સમજતા પહેલાં એની પરિસ્થિતિને જરૂર જાણી લેવી જોઈએ. કેટલાક લોકો દુઃખી એટલા માટે રહેતા હોય છે કે તેઓ તેમના જીવનમાં બનેલી નાની નાની ઘટનાઓને યાદ કરીને દુઃખી થતા હોય છે.
તમે એ માણસથી ઉમ્મીદ રાખો છો જે માણસ ઈચ્છે તો પણ તમારી એ ઉમ્મીદોને પૂરી નથી કરી શકતા. પછી તમારે દુઃખી થવાનો વારો આવે છે. જીવન ત્યારે બદલાય છે જ્યારે તમે લોકો શું કહેશે આ વિચાર છોડો છો. દુનિયા તો હંમેશા કંઈક કહેવાની જ છે, પરંતુ તમારું ધ્યેય સ્પષ્ટ હશે ને તો એ શબ્દો તમારો માર્ગ રોકી નહીં શકે. હાલની પરિસ્થિતિ કેટલીય પણ કઠિન હોય, પણ એ જ પરિસ્થિતિ તમને મજબૂત બનાવવા માટે આવી છે. જીવન ક્યારેય સરળ બનતું નથી, પણ તમે શક્તિશાળી બનતા જાઓ છો. દરેક મુશ્કેલીઓને એક પાઠ સમજી લો, કારણ કે એ જ પાઠ તમને તમારા સપના સુધી લઈ જશે. માણસ એ જ મોટો છે જે નાનો થઈને પણ બીજાનું દિલ જીતી લે. નમ્રતા એવી ચાવી છે જે દરેક હૃદયનું તાળું ખોલી શકે છે. ગર્વ તમને લોકોથી દૂર કરે છે, પરંતુ નમ્રતા તમને લોકોના હૃદયમાં જ જગ્યા આપે છે. ક્યારેય વિચાર્યું છે કે સફળ લોકો પણ એક વખત અશક્ત લાગ્યા હતા? તફાવત ફક્ત એટલો જ છે કે તેઓએ હું નથી કરી શકતોની જગ્યાએ મારે શું કરવું જોઈએ એ કહ્યું હતું. શબ્દ બદલો, વિચાર બદલી જશે. વિચાર બદલો, આખું જીવન બદલાઈ જશે. કોઈ સાથ આપે કે ના આપે, પરંતુ ખુદ પોતે જ આગળ વધતા શીખી લો દોસ્તો, કારણ કે પોતાનાથી વધારે સારું હમસફર બીજું કોઈ નથી હોતું. માણસને પોતાની ભૂલોની સજા તરત મળે કે ના મળે, પરંતુ ભવિષ્યમાં સમયની સાથે તેને સજા અવશ્ય મળે છે.
દરેક માણસની અંદર એક શક્તિ છે જે દુનિયાને બદલી શકે છે, પણ એ શક્તિને બહાર લાવવા માટે સૌથી પહેલાં તમારે તમારા ભયને હરાવવો પડશે. જો તમે તમારી પરિસ્થિતિનો દોષ આપતા રહેશો તો જીવન તમને તક આપવાનું બંધ કરી દેશે, પરંતુ જો તમે દરેક દુઃખને પાઠ તરીકે સ્વીકારશો તો દુનિયા તમને ક્યારેય પણ નહીં રોકી શકે. મિત્રો, અમુક માણસો એવા પણ હોય છે કે જે સંબંધો તોડવા માટે તૈયાર થઈ જાય છે, પરંતુ પોતાની ખોટી જીદ, પોતાનું ખોટું અભિમાન છોડવા નથી માગતા. સંબંધ એ સમજદાર હોવો જોઈએ દોસ્તો, ચતુર નહીં. કારણ કે છૂટવું અને બંધાવવું એ તો હાથને શોભે, સંબંધમાં નહીં. સમય કોઈની રાહ જોતો નથી. જો તમારે જીવનમાં કંઈ મોટું કરવું હોય તો આજથી જ શરૂઆત કરો. યોગ્ય સમયની રાહ જોતા ઘણા સપના જૂના થઈ જાય છે, પણ હિંમત રાખનાર માણસ સમયને પણ પોતાના પક્ષે કરી લે છે. દોસ્તો, તમે આજે શું કરો છો ને એ જ નક્કી કરશે કે આવતીકાલે તમે ક્યાં પહોંચી શકો છો. આજનો સમય વેડફશો તો આવતીકાલનું સપનું પણ હાથથી છૂટી જશે. તમે જ્યાં સુધી પ્રયત્ન કરશો નહીં ત્યાં સુધી ક્યાંય પણ પહોંચશો નહીં. પ્રયત્ન જ એ નાવ છે જે તમને સપનાની તટ પર લઈ જશે. લોકો કહે છે કે સમય બધું શીખવે છે, પણ સાચું કહીએ તો અનુભવ જ સૌથી મોટો ગુરુ છે. અન્યાય સહન કરવાથી માણસ નબળો નથી થતો, પરંતુ મજબૂત થવાની કળા શીખી જાય છે. દોસ્તો, નૈતિક માણસ ક્યારેય પણ બદલો લેતો નથી, તે ફક્ત શાંતિથી પોતાનો માર્ગ બદલી દે છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.